સવારે મસ્તી આવી જાય ને તો સવારે નાચજો. જેમ મીરા હાથમાં કરતાલ લઈ નાચી એમ નાચજો, કૂદજો. મીરાનું ઝેર પીનાર પણ કોઈ નહોતું, એ શિવ જ હતા, એ શિવ જ હતા. શિવ ભક્તિ એટલે મસ્તી, શિવ ભક્તિ એટલે મસ્તી. અને મસ્તી ઇતની સસ્તી નહીં હે, મસ્તી ઇતની સસ્તી નહીં હે મેરા ભાઈ બહેન. મસ્તી ત્યારે આવે જ્યારે મારું તમારું મન પ્રભુમાં પરોવાઈ જાય અને બધું છૂટવા લાગે, બધું છૂટવા લાગે. કૈલાસ ગુરુકુલમ મને તમને બધું છોડાવી દેશે, બધું છોડાવી દેશે. કૈલાસ ગુરુકુલમમાં એક સાધના પદ્ધતિ ધીમે ધીમે હું ચાલુ કરવાનો. એક સાધના, શિવ સાધના શું છે અને શિવ સાધકોને એ માર્ગની અંદર શું શું કરવાનું છે, નિયમો, અને કેવી રીતે મસ્તી લાગે. તમે જોઈ રહ્યા છો ને અહીંયા ખાલી આપણે ગાઈએ છીએ ને તોય લોકો મસ્તીમાં આવી જાય છે. શિવ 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 શંભો. આમ બીજી બધી કથા હોય ને, ભાગવત કથા હોય કે બીજી બધી કથા હોય ને બીજા કોઈની, તો લોકો આમ ઊભા થાય ને ગરબા રમે આમ રાઉન્ડમાં. બધી જગ્યાએ તમે જોયું હશે રાસ રમે. શિવકથામાં રાસ ન હોય, શિવકથામાં ગરબા ન હોય. શિવકથામાં તો જ્યાં ઊભા હોય ને ત્યાં ઊભા ઊભા નાચવા જ મળે સીધે સીધા. હા જોજો તમે શિવકથામાં કેવું હોય, પોત પોતાની રીતે, પોત પોતાની, કોઈ આગળ ચાલે ને એની વાહે વાહે ચાલવું એવું નહીં. કોઈ આગળ ચાલે, પોતપોતાની મસ્તીમાં, પોતપોતાની આનંદની અંદર પોતાના પોતાની જગ્યા પર ઊભા થઈ જાય અને પોતા એ અમે કહીએ ને નહીં, તમારા અંતઃકરણથી ઊભું થાય અને આમ પ્રેરણા થાય. ભગવાન તમારા હૃદયમાં હોય ને તો મળે. આ જેના હૈયામાં ભગવાન આવી જાય, શિવ આવી જાય, એનું હૈયું આનંદ આનંદ ને આનંદમાનંદ. કાશી વિશ્વનાથ મહાદેવના સ્વરૂપનું વર્ણન છે આનંદમાનંદ. કેવા આનંદ વને વસંતમ. મારા ભગવાન ભોળાનાથને બિલી પત્ર નહીં, એટલે હું કહી રહ્યો છું લક્ષ્મીજીએ પોતાના હૃદયનો ભાવ અર્પણ કર્યો. આપણે પણ નક્કી કરીએ કે હું પણ શું અર્પણ કરી શકું. જેમ સાધના બેને અહીં ઘણા લોકો પ્રશ્ન પૂછે, બાપુ અમારે તમારી ShivKatha કરાવવી હોય કથા કરાવવી હોય ને, કોઈ ચિંતા નહીં. અમારી કથા કરાવવા માટે એક લાખ અને અગિયાર હજાર બસ જો તમારી પાસે હોય, અને એ પણ ન હોય તો પણ જો ભાવ હોય ને તો એકવાર મને મળજો તો ખરા. વ્યવસ્થા તો ગમે ત્યાંથી થઈ જશે, વ્યવસ્થા તો ગમે ત્યાંથી થઈ જશે. જે દિવસે તમે શ્રીફળ આપશો ને એ દિવસથી મહાદેવજી બધી વ્યવસ્થા કરશે સાહેબ. પણ તમને શ્રદ્ધા જોઈએ. શું જોઈએ? શ્રદ્ધા જોઈએ. મારે કથા કરાવવી છે, મારે કથા કરાવવી છે. સોમનાથ Mahadev ભોળિયા, સોમનાથ Mahadev ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ
સતીને
જપે જતીને સતી, રોજ આરતી રોજ ઉતરતી, રોજ ઉતરતી.
આરતી રોજ ઉતરતી,
એ ભોળા તારી, હે દાદા તારી આરતી રોજ ઉતરતી.
આરતી રોજ ઉતરતી. હર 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 Mahadev શિવ હર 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 Mahadev.
ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ. અને સાંભળો, બધા દેવતાઓ બિલીપત્રથી ભગવાન શિવની પૂજા કરવા લાગ્યા. બધા દેવતાઓએ નક્કી કર્યું કે અમારા આંગણામાં બિલીનું વૃક્ષ હોવું જોઈએ. તે દિવસથી બધાએ નક્કી કર્યું અને લક્ષ્મીની કૃપા હોવી જોઈએ. તમને ખબર નહીં હોય, લક્ષ્મીજીનો જ્યારે જન્મ થયો ને ત્યારે એનો જન્મ જ્યારે થયો, એનો જે પ્રાદુર્ભાવ થયો અને એનું સ્વરૂપ જે પ્રગટ થયું લક્ષ્મીજીનું, એ દિવસે તમામ લોકોને ઈચ્છા હતી કે લક્ષ્મી અમને મળે. દેવતાઓ, દાનવો, માનવો, રાક્ષસો, દરેક દરેકની ઈચ્છા એ હતી કે લક્ષ્મી અમને મળવી જોઈએ. આજે આપણને છે કે નહીં? સાચું કહો કે લક્ષ્મી મને, લક્ષ્મીજી સમુદ્રમાંથી ઉત્પન્ન થયા, એનું રૂપ અદ્ભુત હતું. રાક્ષસો વાહે દોડ્યા કે લક્ષ્મી અમને મળે, લક્ષ્મી અમને મળે, લક્ષ્મી અમને મળે. તમને ઈચ્છા ખરી કે નહીં? હે, લક્ષ્મીજી મળે એની ઈચ્છા ખરી કે નહીં? હા તો કયો, તો શ્રાવણ મહિનો કરજો. શ્રાવણ મહિનામાં દાન કરજો, શ્રાવણ મહિનામાં બ્રહ્મ ભોજન કરાવજો, અને શ્રાવણ મહિનામાં કામધેનુ એટલે ગાયની સેવા કરજો.
લક્ષ્મી તમારી છે, અને જો તમારા ઘરમાં લક્ષ્મી હોવા છતાં પણ દુઃખ આવે છે, દર્દ આવે છે, કષ્ટ આવે છે, કષ્ટ આવે છે, રોગ આવે છે, તો સમજજો લક્ષ્મીની કૃપા થોડી ઓછી છે અમારા પર. અમારે શુભ લક્ષ્મીની જરૂર છે. કેવી? શુભ લક્ષ્મીની જરૂર છે. અને એના માટે દઈ અને શ્રાવણ મહિનાની અંદર ગાયનું દૂધ ભગવાન શિવજીને અર્પણ થાય. આપણા આશ્રમમાં થઈ રહ્યું છે એટલે કહું છું, હર હર. આવજો. આપણી પૂજામાં જે લોકો નામ લખાવી રહ્યા છે ને, ગાયના દૂધનો અભિષેક થાય છે. ભલે થોડું ઓછું આપે છે હમણાં, ગાય માતા થોડા રિસાયા છે અમારાથી. રિસાયા નથી, નંદી આવવાની તૈયારી છે, નંદી આવવાની તૈયારી છે ગાય માતાને ત્યાં. મને હું ત્યાં જાઉં અને તમને પણ કહું, અમારા આશ્રમમાં તમે જજો, ડાકોર પાસે છે. ડાકોર જઈને તમને એમ લાગે કે તમને નથી મળતું તો ફોન કરજો. અમારે ત્યાં ઇલેક્ટ્રિક રિક્ષા છે, અમારા ત્યાંના જે કાર્યકર્તાઓ મેનેજર છે તમને ડાકોર આવીને લઈ જશે, લઈ જશે. પણ પછી ખાલી ખાલી હેરાન ન કરતા હો વારંવાર, આવો લેવા આવો લેવા. ઘણા તો કોઈ દાડો રિક્ષા જ ન કરે, કાયમ આશ્રમની છે ને કે બોલાવો. એમ નહીં, જ્યારે તમે મુશ્કેલીમાં હો, જ્યારે તમને કોઈ તકલીફ હોય, આશ્રમની રિક્ષા તમને લેવા આવે સાહેબ, એટલી બધી વ્યવસ્થા છે તરત જ. અને કૈલાસ ગુરુકુલમમાં ગાય માતાની પાસે તમે જાઓ ના, તો ગાય માતા માટે ઘાસચારો, જે પેલું ખોળ કહેવાય ને, એ ખોળ નાના નાના ગામડાઓમાં મળતા હોય છે. એક આખો પેલું ભરીને, એક શું કહેવાય થેલો ભરીને ત્યાં લઈ અને જઈએ, અને ખાલી ગાય માતાના માથે તમે હાથ ફેરવો ને, અને તમારા છોકરાઓને કોઈને નોકરી ધંધો આ છે, કોઈ મુશ્કેલી હોય, કોઈ ધંધામાં મુશ્કેલી હોય, નોકરી ન લાગતી હોય, હજી ભાગ્યરેખા ખુલ્લી ન હોય, એ છોકરાઓને કહેજો કે ગાય માતા માથે હાથ ફેરવો. અને ગાય માતાની માથે જે હાથ ફેરવો ને એ વખતે હાથની રેખાઓ બદલાવા મળે છે સાહેબ. એને કહેવાય કામધેનુ. શું કહેવાય? કામધેનુ. ગાયનું દૂધ ભગવાન શિવને શિવાર્પણ દાય. સિત્યોતેર ગાય પહેલી વેલી પ્રગટ થયેલી. કેટલી? સિત્યોતેર ગાય. કેટલી? Seventy seven. અને સિત્યોતેર ગાયોએ ભગવાન શિવજીને પહેલો વેલો દૂધનો અભિષેક, દૂધનો અભિષેક પહેલો વેલો શિવજીનો કોઈ કર્યો હોય તો એ કામધેનુ ગાય સિત્યોતેર પ્રગટ થઈ. અને એ ગૌ માતાએ આજે પણ ગાયોની પ્રજાતિ જે છે એ સિત્યોતેર પ્રજાતિ છે.
Mahadev.
આજે પણ ગાયોની પ્રજાતિ આપણે કહીએ ને, ગીર ગાય, આ આ કાંકરેજી ગાય, આ ફલાણી ગાય, આ ફલાણી ગાય, ગાયોની પ્રજાતિઓ કેટલી છે? સિત્યોતેર પ્રજાતિઓ છે સાહેબ. સિત્યો એ ગણતરી બધી શાસ્ત્રોમાં છે. મને જેમ જેમ માહિતી મળશે હું વાંચીશ, એમ જેમ જેમ શાસ્ત્રો એમ તમને માહિતી આપતો રહીશ. પણ કથા સાંભળતા રહેજો. હમ કથા સાંભળતા રહેજો રોજ, ટીવીના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી. શંકરને શરણે જે જાય, ફેરો એનો સફળ થઈ જાય. આડોળું દૂધનો અભિષેક ઘણા દુકાનેથી સીધી કોથળી લાવે. અહીંયા તમારે મંદિરમાં તો સારું છે, નથી લાવવા દેતા, મને એવું લાગે છે. અહીંયા કામનાથ મહાદેવમાં તો મેં એવું જોયું નથી, બાકી ખબર નહીં. અમુક મંદિરોમાં તો તમે જો કોથળી લાવીને સીધી કોથળી, હા હા, ત્યાં કંઈ બીજું કંઈ સાધન તો મળે નહીં, એટલે કોથળી લઈને ભાઈ આવે, મહારાજને આગા પાછા કરે અને પછી દાંતેથી તોડે કોથળી, અને પછી સીધો દૂધનો અભિષેક શિવ ઉપર કરે. એ પાપ લાગે, પાપ. આ તમારા દૂધનો સ્વીકાર તો ન થાય, પણ જે જોવે ને એને ધૃણા થાય કે આ ભાઈ શું કરે છે, આ ભાઈ શું કરે છે, આ દૂધનો અભિષેક કરો તમે લોકો. પ્લાસ્ટિકના પાત્રમાં ભગવાન શિવજીનો ક્યારેય અભિષેક ન કરો. બોટલ હોય પ્લાસ્ટિકના પાત્રમાં ક્યારેય અભિષેક ન કરો. દૂધનો અભિષેક કાંસાના પાત્ર, તાંબાના પાત્રમાં પણ ન થાય. તાંબાનો લોટો હોય ને તમારો, તાંબાના લોટામાં પણ શુદ્ધ દૂધનો અભિષેક ન ભરાય, ન ભરાઈ શકાય. કેટલા કેટલા લોકો તાંબાના લોટામાં ચડાવ્યું છે દૂધ? હાથ ઊંચો કરો. તમે ચડાવેલું છે ને ક્યારેક? હા કરો, એમાં સંકોચ શેનો યાર, આજે પ્રાશ્ચિત થઈ જશે તમારું. તાંબાના લોટામાં કોણે કોણે દૂધ ચડાવેલું છે પહેલા? હાથ ઊંચો કરો, પ્રાશ્ચિત થઈ જશે તમારું. કબૂલાત કરી લો ભગવાન પાસે, પ્રભુ જેવો તેવો પણ મારી ભૂલ થઈ ગઈ પ્રભુ, તાંબાના પાત્રમાં મારાથી દૂધ ચડાવાઈ ગયું છે તારા ઉપર. દૂધ ચડાવવું હોય તો કાં ચાંદીનું પાત્ર જોઈએ, કાં પિત્તળનું જોઈએ, કાં પિત્તળનું પાત્ર જોઈએ અને કાં જોઈએ ચાંદીનું પાત્ર. અને એનાથી કહું તો હોનાનું હોય તો હાલે. હોનાનો લોટો તમારે ઘરે હોય તો તો તમે ભાગ્યશાળી, અને લઈ લેજો, ના હોય તો હવે હવે લઈ લેજો હોનાનો લોટો.
લોટો ન લાવો, તબુડી લાવજો. ભગવાન શિવજી તમારા પર કૃપા કરે, માં લક્ષ્મી કૃપા કરે અને તમારા ઘરમાં સોનાનો નાની એવી ટબુડી, નાની એવી હોય હોય ને હોય હોવું જ જોઈએ. ચાંદીના કળશ હોવા જોઈએ, ચાંદીની થાળી હોવી જોઈએ, ચાંદીની વાટકીઓ હોવી જોઈએ. આપણા માટે નહીં, મારા શિવજીને થાળ ધરાવવા માટે. મારા ભોળાનાથનો વૈભવ કઈ જેવો તેવો નથી. શિવજીને શરણે જે જાય ફેરો એનો. અને હા, એક ખાસ, તમારી પાસે સોનાનું પાત્ર નથી, તમારી પાસે ચાંદીનું પાત્ર નથી, તમારી પાસે પિત્તળનો કોઈ પાત્ર નથી, તમારી પાસે તાંબાની જ લોટો છે દાખલા તરીકે, તો શું કરવું? એક ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો, મને કે બાપુ આપણી પાસે આ બધું કંઈ છે જ નહીં, ખાલી તાંબાનો લોટો અમારા ઘરમાં એક જ છે, તો અમારે દૂધ નહીં ચડાવવું? તો એક એનો ઉપાય બતાવ્યો શાસ્ત્રની અંદર, તમે તાંબાના કળશમાં પાણી ભરો, શું ભરો? અને એમાં થોડું દૂધ ઉમેરી દો, અભિષેક જળનો કરો અને એમાં થોડુંક દૂધ ઉમેરી અને પછી કરી શકો. ધ્યાન આપો, શિવજીને શરણે જે જાય ફેરો એનો સફળ થઈ જાય.
ઓ શિવજીને શરણે જે જાય ફેરો એનો સફળ થઈ જાય.
શિવજી
ઓ ભોળાનાથ કે ભોળાનાથ ભોળા કહેવાય, ફેરો એનો સફળ થઈ જાય. હા, ભોળાનાથ ભોળા કહેવાય, ફેરો એનો સફળ થઈ જાય. શિવજીને શરણે જે જાય, ફેરો એનો સફળ થઈ જાય.
શિવજીને શરણે જે જાય ફેરો એનો
શિવજીને શરણે જે જાય, સફળ થઈ જાય. નમઃ શિવાય મુખેથી બોલતા, નમઃ શિવાય મુખેથી બોલતા, જળ અભિષેક તો પ્રેમથી ચડાવતા, જળ અભિષેક
મુખે જળ અભિષેક તો પ્રેમથી ચડાવતા,
અંતરથી લાગે ને પાય, ફેરો એનો સફળ થઈ જાય.
ફેરો એનો સફળ.
અંતરથી લાગે એને પાય, ફેરો એનો સફળ થઈ જાય,
ફેરો એનો સફળ થઈ જાય, ફેરો એનો
એનો સફળ થઈ જાય, ફેરો એનો સફળ થઈ જાય. એક બિલ્વમ શિવાર્પણમ, અને બિલીપત્ર, બિલીના પાન અને બિલ્વ વૃક્ષ તમે જોજો, અત્યારે શ્રાવણ મહિનામાં બિલીનું વૃક્ષ છે ને એ સોળે કળાએ ખીલે છે. તમને ખબર છે? શ્રાવણ મહિનામાં બિલ્વ વૃક્ષ સોળે કળાએ ખીલેલું હોય, પૂર્ણતઃ એની યૌવન અવસ્થા કહું તો અત્યારે કહી શકાય. અત્યારે શ્રાવણ મહિનામાં બિલ્વ વૃક્ષ છે ને એ હસતું હોય, અને ભગવાનને હસતી વસ્તુ જલ્દી ગમે, પ્રસન્ન હોય. એવી રીતે એને તોડો અને તોડતા પહેલા બિલ્વ વૃક્ષને પ્રણામ કરો. બિલ્વ વૃક્ષને પ્રણામ કર્યા વગર જે વ્યક્તિ બિલીપનું પાન તોડી નાખે છે ને એ ઠીક નહીં, એ ઠીક નહીં. મંજ એક એક પ્રકૃતિની અંદર શિવ છે, ભગવાન છે, એવો ભાવ રાખીને એની મંજૂરી લો પહેલા. તમને થશે કે એ કઈ બિલી વૃક્ષ કઈ સાંભળે, એ કઈ સાંભળતું હશે? હા હા, અરે બિલીના વૃક્ષના મૂળમાં બેસીને તમે જે કર્મ કરો ને એ કર્મનું ફળ સાક્ષાત શિવજી તમને આપે આપે ને આપે. એના મૂળિયામાં એવી તાકાત છે, એના મૂળમાં એવી તાકાત છે, મૂળની અંદર એવી તાકાત છે. ત્રિગુણાકારમ. હવે તો વૈજ્ઞાનિકોએ થોડી થોડી શોધ કરી છે અને આ વસ્તુને સિદ્ધ કરી છે. બિલ્વના વૃક્ષની અંદર, એના પાનની અંદર શું એવી તાકાત છે કે શાસ્ત્રોમાં આટલું વર્ણન કર્યું. સાંભળો, બિલ્વ બિલ્લીના પાનની અંદર એવા એવા તત્વો છે કે તે તમારો ડાયાબિટીસ એટલે કે મધુમેહ જેને કહેવામાં આવે, મધુપ્રમેહ પણ કહે છે જેને, એ મધુમેહ જેને ડાયાબિટીસ હોય ને એને રોજ બે ત્રણ પાન ભગવાન શિવજીને અર્પણ કરીને ખાવા જોઈએ, મધુમેહનો નાશ કરી નાખે. ચામડીના રોગ થતા હોય, ચામડીની અંદર બળતરા થતી હોય, ચામડીના રોગ થતા હોય, રોજ ત્રણેક બિલીપત્ર સવારે ભગવાન શિવને અર્પણ કર્યા પછી, હો ભગવાનને અર્પણ કરેલા બિલીપત્ર સીધા ઝાડ ઉપરથી તોડીને ખાધેલા યોગ્ય નહીં.
ભાવથી ખાઓ, શ્રદ્ધાથી ખાઓ, અંદર આનંદ સાથે ખાઓ, ભગવાનને અર્પણ કરીને. ચામડીનો રોગ થતો હોય, કોઈ પ્રકારનો ચામડીમાં ફોડકી થતી હોય, આ હોય તે હોય, ત્રિદલમ ત્રિગુણાકારમ, એમાં આ ગુણ છે ત્રિગુણામ.